ખેડૂતો જે છે તે એક્સપ્રેસ વેની અંદર જેઓની જમીન ગઈ છે તેનો જે છપ્પન વાર તેઓએ આવેદનપત્ર આપ્યા છે, પરંતુ તેનું નિરાકરણ કોઈ આવતું નથી.
ખેડૂતોનો પ્રશ્ન બિલકુલ વ્યાજબી છે. એના માટે અમે સરકારમાં અને જ્યાં પણ રજૂઆત કરવાની હોય ત્યાં ખેડૂતોના મદદમાં ખેડૂતોની પ્રતિનિધિઓના સાથે રાખીને અમે સરકારમાં રજૂઆત કરી છે. દિલ્હી સુધી બે બે ત્રણ ત્રણ મિટિંગ અમે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબ સાથે અમે મિટિંગો કરી છે. એમાં અમારા ધારાસભ્યો અને બધા વરિષ્ઠ લોકોની હાજરીમાં અમે મિટિંગો કરી છે. જો આદિવાસીઓના મત જે તો ભારતીય જનતા પાર્ટીની જે વર્ષોથી મળે હું જોતો આવ્યો છું, જે ભારતીય જનતા પાર્ટી જે મળે છે એ મળવાના છે. એ ભારત ભારતીય જનતા પાર્ટીને જે મત આદિવાસીના મત મળે છે કે બીજા અધર્સ ગરીબ સમાજના જે લોકોના જે મત મળે છે એમાં એક ટકો પણ ઘટાડો નથી થવાનો. સામેના જે ઉમેદવાર હતો કે મારા તકે પ્રશંસા થોડો કરો, મારા થોડા વખાણો થોડો કરો, મારી ટીકા ટિપ્પણી કરે ને એના ભાગરૂપે એ કરે છે. પણ મેં જે કામ કર્યા લોકો જાણે છે.
સમગ્ર ગુજરાતની લોકચર્ચિત બેઠક એટલે ભરૂચ લોકસભા બેઠક. આ બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર જે છે તે ચૈતર વસાવાને આ ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, ત્યારે ભાજપ દ્વારા જે છે તે લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાને જાહેર કર્યા છે. ત્યારે અહીંયા રાજકારણ કેવું રહેવાનું છે એ આજે આપણે જાણવાના છે. ત્યારે આપણી સાથે ભાજપના લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ વસાવા છે, ત્યારે આપણે મનસુખભાઈ વસાવા સાથે વાત કરીશું. મનસુખભાઈ, આપનું સ્વાગત છે.
જી જી.
આ જે લોકસભાના ઉમેદવાર તરીકે આપને ભાજપે જાહેર કર્યા છે, ત્યારે કયા મુદ્દાઓ સાથે આપ લોકો સુધી પહોંચવાના છો અને આનો પ્રચાર પ્રસાર જે છે તે કરવાના છે?
જો ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા માટે સાતમી વખત ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. ભૂતકાળમાં છ ટર્મ દરમિયાન મેં પાર્ટીની અપેક્ષા મુજબ પાર્ટીમાં શિસ્તમાં રહી અને પાર્ટીની જે સરકારની જે પારદર્શક વહીવટ છે એને ફોલો કરીને શક્ય તેટલું પાર્ટીના નેતાઓ અનેકમાં એક મેં મારી સારી છાપ ઊભી કરી છે અને એને લઈને અને પ્રજાજનોમાં પણ પ્રજાજનોમાં પણ એક મેં સારી એક છાપ ઊભી કરી છે. એના લઈને મેં સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મને ઉમેદવારી કરાવી છે. ભૂતકાળના અનુભવ સાથે હવે પછી પણ લોકોને હું એ જ વાત અપીલ કરી રહ્યો છું કે પાછલા છ ટર્મમાં હું ખૂબ કામો કર્યા છે. હવે વધુ હજુ કેટલાક કામો કોઈ રહી ગયા છે અથવા અસરકારક કોઈ સારા કંઈ પ્રભાવી કામો કરવા છે તો વધુ અનુભવ સાથે ફરી લોકસભામાં હું ચૂંટાઈ જઈશ તો આપણા જેના જે વિસ્તારના જે પ્રશ્નો છે ક્ષેત્રના પ્રશ્નો હશે, વિસ્તારના પ્રશ્નો હશે, ગામના પ્રશ્નો હશે, રાજ્ય સરકાર, ભારત સરકાર સાથે જોડાયેલા આ બધા જ પ્રશ્નો, કોઈ પણ પ્રશ્નો હશે, આવા પ્રશ્નો અમારા સમક્ષ અમારા સમક્ષ અમને ખ્યાલ જ હોય છે. તો આવા પ્રશ્નોની પણ લોકોની વચ્ચે ચર્ચાનો વિષય મૂકીને અમે લોકોને આશ્વાસન આપે છે કે આવનારા દિવસોમાં આવા બધા જ પ્રકારના પ્રશ્નો અમે અને કેન્દ્રમાં ફરી પણ પાછા નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવાના જ છે. ગુજરાતમાં તો ભાજપનું શાસન છે જ. તો આપણા જે પણ કોઈક લોકસભા મત વિસ્તારના પ્રશ્ન હશે તો આવા કોઈ પણ પ્રકારના પ્રશ્નો અમે યોગ્ય જગ્યાએ રજૂઆત કરીને તમારા પ્રજાની અપેક્ષા મુજબ અમે ઉકેલીશું, એ રીતના લોકોને અમે આશ્વાસન આપીએ છીએ.
તમને
અને અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા સંગઠન પણ એટલું મજબૂત છે અને સરકારના કરેલા કામોના આધારે આ સાતમી વખત પણ લોકસભામાં મને જીતવામાં કોઈ તકલીફ નહીં પડે.
છ છ વાર તમને સાંસદ બનાવ્યા છે પ્રજાએ, ત્યારે તમે કેટલા કામો જે છે તે કર્યા છે?
જો એક વિકાસની સાથે અનેક પ્રકારના પ્રકારના પ્રશ્નો ઊભા થતા જ જાય છે. એક પ્રશ્ન સોલ્વ થઈ જાય, બીજો પ્રશ્ન ઊભો થાય છે. એ નિરંતર આ એક ચાલતી પ્રક્રિયા છે, વિકાસ સાથે જોડાયેલી બાબત છે. તો જે સમયની સાથે જેવા જેવા એક પ્રશ્ન સોલ્વ કરી બીજા પ્રશ્નો ઊભા થાય, તો તેવા પ્રશ્નો પણ અમે પ્રજાની અપેક્ષા મુજબ અને પાર્ટી અને સરકારની જે પોલિસી જે છે કે એ એને ધ્યાનમાં રાખીને એવા બધા જ પ્રશ્નો અમે ઉકેલવાના ભૂતકાળમાં ખૂબ સારા એવા પ્રયત્નો કર્યા છે. અને વર્તમાનમાં વર્તમાનમાં પણ આજે દાખલા તરીકે એક એની વાત કરું તો ઝઘડિયા જીઆઈડીસીમાં જે પ્રકારનો એક ભયનું વાતાવરણ ઊભું થયું, રોજગાર ધંધાને લઈને અથવા કે ધંધાકીય રીતના એક ગેંગવોર આગ ઊભી થઈ, એને ફક્ત ચારથી પાંચ દિવસમાં અમે તંત્રને કહીને એ ડામી દેવડાવ્યું. તો આ ઉપરાંત ઘણા બીજા એવા નાના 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 પ્રશ્નો છે. ભરૂચ જિલ્લો એક ઔદ્યોગિક ક્ષેત્ર છે, તો એ ઔદ્યોગિક ક્ષેત્રમાં પણ ઉદ્યોગ ઉદ્યોગોને અનુરૂપ એક વાતાવરણ પૂરું પાડવાનો મેં વહીવટીતંત્ર સાથે રહી અને મારા પ્રયત્નો કર્યા છે. ધંધો સૌ કોઈ કરે છે, પણ એના કાયદા કાનૂન નીતિ નિયમમાં રહીને ધંધો કરી શકે છે. આજે રેત નર્મદા કિનારે જે રેતીનો મોટા પાયે વ્યવસાય ચાલે છે એ પણ ઉદ્યોગ સાથે જોડાયેલો છે, રોજગારી સાથે જોડાયેલો મુદ્દો છે. તો સરકારના ધારા ધોરણ મુજબ સરકારની રોયલ્ટી ભરીને એ ધંધા કરે એના માટે પણ સામે ગમે તેટલા લોકો કેટલાક સામે મારા મિત્રો પણ હોય, છતાં પણ એમની સામે પણ હું હું એમની સામે પણ હું મેં મારી જે વાત જે સાચી છે એ મેં કહેતો આવ્યો છું. અને ગેરકાયદેસરની જે પણ વિસ્તારની અંદર ચાલતી પ્રવૃત્તિ કોઈ પણ હોય, ખાણ ખનીજ વિભાગ ક્ષેત્રના હોય કે રેતી રેતી ઉદ્યોગ સાથે જોડાયેલી કોઈ પણ હોય, અથવા તો ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર પણ જે જે સરકારના નિયમ વિરુદ્ધનું કોઈક કંઈક ચાલતું હોય તો મેં એને રોકવાના પ્રયત્ન કર્યા છે. અને એમાં પ્રજાનો મને જબરજસ્ત મોટો સહકાર મળે છે, પ્રજાનો મોટો મને સાથ મળે છે. તો આ જ વસ્તુ આવનારા દિવસોમાં લોકોની સમક્ષ અને લોકોને ગમે છે. લોકોને એક સારું કામ કરનાર વ્યક્તિ, એક પારદર્શક વહીવટ કરનાર વ્યક્તિ અને મારા અમારું નેતૃત્વ નરેન્દ્ર મોદી પણ પારદર્શક વહીવટની જે વાત કરે એ સાચા અમે ફોલો કરવાના પૂરેપૂરા પ્રયત્નો કર્યા છે.
અત્યાર સુધી તમારી સીધી ટક્કર કોંગ્રેસ સાથે થતી હતી, પણ હવે જે ઓવૈસીની પાર્ટી છે એઆઈએમઆઈએમ એ પણ તમારા વિરુદ્ધમાં કદાચ આવવાની છે, હજુ સુધી જાહેરાત થઈ નથી. અને સાથે સાથે કદાચ છોટુભાઈ વસાવા જે તેમ જેમની પાર્ટી બાપ જે પાર્ટી છે તે પણ કદાચ ઉમેદવાર જાહેર કરી શકે. જો ઓવૈસીની જે પાર્ટી છે એઆઈએમઆઈએમ જો કદાચ એ ઉમેદવાર જાહેર કરે તો કદાચ લઘુમતીના જે વોટ છે એ તમને કદાચ નુકસાન કરી શકે છે. એનાથી સીધો ફાયદો કોને થાય છે?
ના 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 એવું નથી કે ઓવૈસીની પાર્ટી પહેલાં અહીંયા ભરૂચ લોકસભામાં જ્યારે કોંગ્રેસનો સોડે કરાય સુરત તપતો હતો અને ભાજપને હરાવવા માટે, એટલે મને હરાવવા માટે કે આવા અનેક પ્રકારના અપક્ષો અને બીજા અન્ય પાર્ટીના ઉમેદવારો પણ એ કોંગ્રેસ એ રીતના એની સાથે ઉમેદવારી કરાવતી હતી, છતાં પણ મને કોઈ ફરક નથી પડ્યો. અને ટ્રાઇબલ ઉમેદવાર તરીકે ભૂતકાળમાં પણ મારી સામે ટ્રાઇબલ ઉમેદવાર અપક્ષ યા તો કોંગ્રેસમાંથી અથવા તો અન્ય કોઈ પણ રીતના મારી સામે ભરૂચ લોકસભામાં ટ્રાઇબલ ઉમેદવાર પણ આવ્યા છે. છતાં પણ ભારતીય જનતા પાર્ટીમાં અમે આદિવાસી લોકોના જે કામો કરે છે એ કહીને અમે આવા ગમે તેટલા મોટા પરિબળો, ગમે તેટલા મોટા પડકારો હોય એનો સામનો કરીને અમારા કરેલા કામોના આધારે અને અમારી સંગઠનની તાકાતના આધારે આ ભરૂચ લોકસભા અમે અમે જીતતા આવ્યા છે અને આ વખતે પણ જીતીશું.
ખાસ મુદ્દો ભરૂચ જિલ્લામાં એ છે કે ખેડૂતો જે છે તે એક્સપ્રેસ વેની અંદર જેઓની જમીન ગઈ છે તેનો જે છપ્પન વાર તેઓએ આવેદનપત્ર આપ્યા છે, પરંતુ તેનું નિરાકરણ કોઈ આવતું નથી. પણ અને જે આ લોકસભાની ચૂંટણી છે તેનો બહિષ્કાર કરવાનું પણ એમણે કહ્યું છે, તેમના માટે તમે શું કરશો?
એ ખેડૂતોનો પ્રશ્ન બિલકુલ વ્યાજબી છે. એના માટે અમે સરકારમાં અને જ્યાં પણ રજૂઆત કરવાની હોય ત્યાં ખેડૂતોના મદદમાં ખેડૂતોની પ્રતિનિધિઓના સાથે રાખીને અમે સરકારમાં રજૂઆત કરી છે. દિલ્હી સુધી બે બે ત્રણ ત્રણ મિટિંગ અમે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબ સાથે અમે મિટિંગો કરી છે. એમાં અમારા ધારાસભ્યો અને બધા વરિષ્ઠ લોકોની હાજરીમાં અમે મિટિંગો કરી છે. નિષ્ઠાપૂર્વકના અમે પ્રયત્નો કર્યા છે, પણ કોઈક લોકો કારણસર વહીવટી ચૂકના કારણે હજુ આ યોગ્ય જે એમની જે વળતર મળવું છે તે મળતું નથી. અને આના માટે અમે હજુ પણ અમારા પ્રયત્નો ચાલુ જ છે. હમણાં થોડા દિવસ, દસ દિવસ પહેલાં મેં દિલ્હી ગયો તો ત્યાં પણ મેં યોગ્ય જગ્યાએ રજૂઆત કરી છે. ગુજરાતના મુખ્યમંત્રીને પણ વાત કરી છે અને કલેક્ટરને પણ અમે થોડા દિવસમાં ફરી પાછા મળવાના છે કે ભાઈ આ ચૂંટણી બહિષ્કાર કર્યો છે, ચૂંટણી બહિષ્કાર ન કરે એના માટે તમે વહીવટી અધિકારી તરીકે આમાં દરમિયાનગીરી કરો ને એને સરકારની સાથે વાટાઘાટો કરી ના પ્રશ્નો ઉકેલો. એ રીતના અમે પણ બે ચાર પાંચ દિવસની અંદર કહેવાના છે.
જે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે ચૈતરભાઈ વસાવા, તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે છ છ ટર્મથી જે મનસુખભાઈ વસાવા સાંસદ છે તો છતાં કામ નથી કરતા, એવા આક્ષેપો આપની પર કરી રહ્યા છે.
હવે સામેનો જે ઉમેદવાર હતો કે મારા તકે પ્રશંસા થોડો કરો, મારા થોડા વખાણો થોડો કરો, મારી ટીકા ટિપ્પણી કરે ને એના ભાગરૂપે એ કરે છે. પણ મેં જે કામ કર્યા લોકો જાણે છે. આ નર્મદા નર્મદા નદી પર ભરૂચ પર જે બ્રિજો બન્યા છે, નર્મદા મૈયા બ્રિજ, પછી કેબલ બ્રિજ, આ જે બ્રિજોનું નિર્માણ થયું છે એ મારી રજૂઆતના કારણે બને છે. કેટલું ટ્રાફિકની તકલીફ હતી, મારા સાથેના ધારાસભ્ય મને સહયોગ આપ્યો છે. આજે શહેરોના વિસ્તારમાં જે શહેરોનો જે વિસ્તાર છે એમાં જે રાજ્ય સરકારને ભારત સરકારની જે યોજના પહોંચાડી અને શહેરો સ્વચ્છ સ્વચ્છ રહે એના માટે નિરંતર અમે પ્રયાસ કર્યા છે. અને ટ્રાઇબલ એરિયાની જે વાત કરું, જે ચૈતર આક્ષેપ મૂકે છે, તો રિઝર્વ ફોરેસ્ટને સેન્ચ્યુરી એરિયા જે વિસ્તાર જે છે તે રિઝર્વ રિઝર્વ ફોરેસ્ટના સેન્ચ્યુરી એરિયાના કારણે, ફોરેસ્ટ એક્ટના કારણે રોડ રસ્તા નહોતા બની શકતા, પાકા ડામર ના રસ્તા નહોતા બની શકતા, વીજળીકરણના પણ કામો નહોતા થઈ શકતા. આ બધા કામો મેં રાજ્ય સરકારના ભારત સરકારમાં રહી અને રોડ રસ્તાના વીજળીકરણના બધા જ કામો કર્યા છે. વર્ષોથી જંગલની જમીન આદિવાસી ખેડતા હતા. હા, કોંગ્રેસના સમય પણ મળી છે જંગલની જમીન, પણ જે રીતે જે એમના જે જે સંખ્યામાં ખેડતા એમાં નહીવત જેવા ખેડૂતોને એમને ભૂતકાળમાં જમીન જંગલની જમીન આપી હતી. પણ અમે જે એમની પાસે જે જેટલા પણ પુરાવા હતા અને એમની પાસે જેટલા આધાર હતા પુરાવા, એને ધ્યાનમાં રાખીને સરકારમાં મોટા ભાગના લોકોએ અને જંગલની જમીન પરના એમના જે અધિકાર હતા એ અપાયા છે. છતાં પણ હજુ આઠ હજાર જેટલા દાવા હજુ પેન્ડિંગ છે અને એ હજુ પણ અમે આવવાના એ અપાવવાના પ્રયત્ન કરવાનો છે. આમ એ ટ્રાઇબલ એરિયાની અંદર રોડ, રસ્તા, પીવાના પાણી, શિક્ષણની દ્રષ્ટિએ પણ તમે જો ડેડિયાપાડામાં હું કોલેજ લાવ્યો, સાગબારામાં કોલેજ લાવ્યો છે, નર્મદા જિલ્લામાં મેડિકલ કોલેજ આવી છે, કૃષિ કૃષિ ઇજનેરી કોલેજ ડેડિયાપાડામાં ચાલુ છે અને એન્જિનિયરિંગ કોલેજ નર્મદામાં પણ મંજૂર થઈ ગઈ છે અને બિલ્ડિંગ હજરપરા ગામ પાસે ચાલુ થઈ છે. આ વર્ષે તો કોલેજ અહીંયા એ બિલ્ડિંગ નવા બિલ્ડિંગમાં આવી જશે. એટલે શૈક્ષણિક રીતે પણ નર્મદા જિલ્લાના, ભરૂચ જિલ્લાને પૂરેપૂરો લાભ મળી શકે અને વર્તમાન અને ભવિષ્યના જે યુવાનોને કઈ રીતના એનું એનું જીવનમાં સારું જીવન જીવી શકે એ એ પ્રકારનું વાતાવરણ પૂરું પાડવાના બધા જ પ્રયત્ન કર્યા છે.
ખાસ કરીને આદિવાસી જે મસીહા કહેવાતા છોટુભાઈ છે, તેઓ પણ પોતાના ઉમેદવાર ઊભા રાખવાની વાત કરી રહ્યા છે, તો આદિવાસી લોકોના મત જે છે તે વહેંચાશે તો કોને નુકસાન થવાનું છે?
જો આદિવાસીઓના મત જે તો ભારતીય જનતા પાર્ટીની જે વર્ષોથી મળે હું જોતો આવ્યો છું, જે ભારતીય જનતા પાર્ટી જે મળે છે એ મળવાના છે. એ ભારત ભારતીય જનતા પાર્ટીને જે મત આદિવાસીના મત મળે છે કે બીજા અધર્સ ગરીબ સમાજના જે લોકોના જે મત મળે છે, એમાં એક ટકો પણ ઘટાડો નથી થવાનો, કારણ કે વર્ષોથી અમે સરકારની સુવિધા એ લોકો સુધી પહોંચાડી આવે છે અને સમય સમયની સાથે વધારાની નવી નવી જે યોજના આવે છે આવાના એવા આવા લાભાર્થીઓના માટે કે આવા સમાજ માટે, એ યોજના દર વખતે એ યોજનામાં સરકારી યોજનામાં એનો લાભ એમને મળતો જ જાય છે. તો એમાં ઘટવાનો નથી, એમાં વધારો થવાનો છે આદિવાસી મતદારોમાં. અને ભારતીય જનતા પાર્ટીમાં જે શહેરી વિસ્તારની અંદર ભારતીય જનતા એ એ તો સરકારના કરેલા કામો અને પાર્ટીનો જે એજન્ડા છે, પાર્ટીની જે પોલિસી છે, રાષ્ટ્ર રાષ્ટ્રવાદની જે નીતિ છે, એના કારણે શહેરી વિસ્તારમાં જાગૃત લોકો ભાજપને ઈચ્છે છે. કારણ કે દેશની સલામતી માટે, દેશને એક સાચા અર્થમાં ઉપર ઉઠાવવા માટે મોદી સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. એ શહેરની જનતા જાણે, ભણેલો ગણેલો વર્ગ એ જાણે છે. તો ભણેલો ગણેલો વર્ગ તે ભાજપને તો એ આપવાનો જ છે, પણ સાથે ટ્રાઇબલના જે મત છે એમાં સામે ગમે તે આવશે, છોટુભાઈનો માણસ આવશે કે પછી બીજો કોઈ પણ આવશે, એનાથી ભાજપને કોઈ ફરક નથી પડવાનો.
મનસુખભાઈ, છેલ્લો પ્રશ્ન છે કે પાંચ લાખની લીડથી જીતવાનો દાવો કરી રહ્યા છે, શું લાગે છે પાંચ વોટનો આ દાવો જે છે સાચો પડવાનો છે?
બિલકુલ સાચી વાત છે. ગયા વખતે સી આર પાટીલ સાહેબે એવું કહ્યું કે ગુજરાતની છે છવ્વીસે છવ્વીસ લોકસભા જીતવી છે અને જીત્યા અમે. એમાં ભરૂચ સાડા ત્રણ લાખ મતથી અમે જીત્યા. અને આ વખતે પહેલાં કરતાં વધારે સારા અમે કામો કર્યા. સંગઠનમાં પણ વિશેષ મેં ધ્યાન આપ્યું છે. જ્યાં સંગઠન નબળું હતું એવા વિસ્તારોની અંદર અમે સંગઠનને મજબૂત બનાવ્યું છે. અને ઝઘડિયા વિધાનસભા અત્યાર સુધી ભાજપ પાસે નહોતી, તાલુકા પંચાયત ભાજપ પાસે નહોતી. ઝઘડિયા વિધાનસભા વિધાનસભાની અંદર આજે જિલ્લા પંચાયતની સીટો ભાજપ પાસે નહોતી. ત્યાં મોટાભાગની બધી એક બે સિવાયની ભાજપ પાસે જિલ્લા પંચાયતની સીટો છે. અને તાલુકા પંચાયત નેત્રંગ, તાલુકા પંચાયત વાલિયા અને તાલુકા પંચાયત ઝઘડિયા પણ ભાજપ પાસે છે અને ધારાસભ્ય પણ એ ભાજપનો છે. તો આ બધા જ લોકો સરકારની યોજના લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને સંગઠન પાર્ટી ની જે વાત છે, પાર્ટીની વિચારધારા છે, એ લોકો સુધી પહોંચાડીને પાર્ટીને વધુ ને વધુ એ મજબૂત બનાવી રહ્યા છે. એટલે સામે કોઈ પણ ઉમેદવાર આવે, ટ્રાઇબલ ઉમેદવાર આવે, છોટુભાઈનો કોઈ પણ ઉમેદવાર મૂકશે, એમાં અમને કોઈ ફરક નથી પડવાનો.
મનસુખભાઈ, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આ હતા ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખભાઈ વસાવા. આ બીજા જ ઉમેદવારો સાથે ફરી મળીશું. નમસ્કાર.